સીસી કેમેરાના લોકાર્પણમાં ઉપસ્થિત હર હંમેશ લોકોની વચ્ચે રહી પોલીસને માર્ગદર્શન, કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવતા એવા આપણા ગીર સોમનાથના એસપી શ્રી જાડેજા સાહેબ, ચૌધરી સાહેબ, રાણા સાહેબ, વોરા સાહેબ અને થાણા અમલદાર નવા બંદરના પીએસઆઈ બાટવા સાહેબ અને ગામમાંથી સૌ ઉપસ્થિત આગેવાનો, કાર્યકર્તાઓ અને પોલીસ પરિવાર. સાહેબે આપણે સીસી કેમેરાઓથી ક્યાં ક્યાં શું શું ફાયદા થવાના છે એ આપને થોડુંક માર્ગદર્શન આપ્યું. સાહેબની જે વાત છે એમાં હું સંપૂર્ણપણે સહમત છું ને હું મારી સહમતિ પણ આપું ને સૂર પુરાવું છું. કાયદો અને વ્યવસ્થા નવા બંદર માટે જે સાહેબે જે ગંભીર વાત કરી છે, અમે પણ આ વાતમાં વર્ષોથી એક જ ચિંતા કરીએ છીએ. ક્યાંક સામાન્ય બનાવ હોય તો તરત જ ટોળે ટોળા ભેગા થઈ જવા, એક સામાન્ય ગુનો હોય તો બધા કરીને આખા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરવો, આ ખરેખર આ માનસિકતા અહીંયાના વસતા લોકો, મુસ્લિમ સમાજ હોય કે કોઈ સમાજ હોય, આ માનસિકતા બદલાવવી પડશે. કારણ કે જો માનસિકતા નહીં બદલાવીએ, હવે સત્ય શું છે, સાચું શું છે, આગેવાનો છે કે બનાવ બન્યો એ છે, એ વાતમાંથી તો હવે પૂર્ણવિરામ આવી ગયું. એટલા માટે કે કોઈ જગ્યાએ બનાવ બનશે તો તમે સીસી કેમેરાના નજરકેદમાં તો છો જ, જે વાસ્તવિકતા હશે એ આપણે સ્વીકારવી પડશે. ને બિનજરૂરી આ ગામની અંદર કોઈ પણ બંને સમાજની અંદર જે સામાન્ય કાયમી લોકોની વચ્ચે નડતર પ્રશ્ન હોય, સામાન્ય વાતમાં કાયમી ઉઠીને સવારે આ જ પ્રકારની પ્રવૃત્તિ કરનારા લોકોને હું તો ક્યારેય પણ કોઈ પણ સમાજનો હોય, સમાજના આગેવાનો તરીકે સપોર્ટ આપવાનો છે. મુસ્લિમ સમાજને મારી વિનંતી છે અને કોળી સમાજને પણ મારી વિનંતી છે કે આવા કોઈ તત્વો હોય કે આવા કોઈ કાયમી માટે સમાજના નડતર પ્રશ્નોને બે કે ત્રણના કે ચારના કારણે કાયમી ભાઈચારો બગડતો હોય ને કાયમી નાના નાની વાતમાં પોલીસના પર ચિંતા, સમાજના પર ચિંતા, ના એ પોલીસ તરીકે અવારનવાર કેમ કરવો પડે, આ બે સમાજ માટે શરમજનક છે. પછી અમારે વચ્ચે વચ્ચે દર વખતે અમારે દર વખતે એકને પ્રશ્ન બિનજરૂરી અમારે અધિકારીઓને કહેવું પડે, અધિકારીઓ તમે જે વાત કરો, અમે અધિકારીઓ વાત કરીએ, હકીકતમાં વાત ક્યાંક જુદી જ નીકળે. આ સાહેબ, મેં અનેક વખત મેં અમારા સમાજના આગેવાનો વાત કરીએ, મેં ક્યાંક વખત મોઢે જ કીધું છે કે ભાઈ, તમે બિનજરૂરી ચર્ચા ન કરો, વાસ્તવિકતા હોય વાસ્તવિકતા ઉપર જ આવો. આ સોમભાઈને ખબર છે, હર્ષકિશનભાઈને ખબર છે, ઘણી વખત હું આ બધાને કહું છું. એટલે મારી વિનંતી છે કે આગામી દિવસોમાં સીસી કેમેરા તો નખાણા એ સારી વાત છે નવા બંદરના ગામ માટે, પણ એક આ માનસિકતા માટે બે સમાજે માનસિકતા બનાવી લેવી જોઈએ. આગામી દિવસો માટે કાયદો બધા માટે છે, ગુનો કરશે ને કોઈ પોલીસ છોડશે નહીં. પછી અમારી પર તમે આવો તો અમે એમાં કંઈ મદદ બહુ કરી ન શકવાના, કારણ કે જે વાસ્તવિકતા છે કેમેરામાં છે બતાવે તોય તમે કહો નથી, એ વાત તમારી કોણ માનશે? એટલે આગામી દિવસોમાં સાહેબે કીધું એ પ્રમાણે કે હજી કંપનીઓ દ્વારા આ 14 કેમેરા નોર્મલ સામાન્ય કેમેરાઓ છે, પણ નવા બંદરની અંદર આમ અલગ અલગ જગ્યાએ જ્યાં ધાર્મિક સ્થળો છે એની આસપાસ પણ કેમેરા હોવા જોઈએ. એટલા માટે કે ધાર્મિક સ્થળો હોય, બીજા કોઈ ધાર્મિક જાહેર ચોક હોય. હવે અત્યારે ચોમાસું છે, માછીમારી સંકળાયેલા લોકો તમામ સંપૂર્ણપણે ફ્રી. હવે અમુક લોકો અહીં બેસશે, અમુક લોકો ત્યાં બેસશે. પણ આ તો મારી પોલીસને મારી વિનંતી છે કે રાતના 10:30 11 વાગે સંપૂર્ણપણે નવા બંદરની અંદર કોઈ પણ ચોકમાં બિનજરૂરી લોકો બેસવા જ ન જોઈએ. કારણ કે રાતે 11 વાગે શું કામ હોય ચોકમાં? ટોળે ટોળા ભેગા થઈને વાતો કરી, બિનજરૂરી બે ગાડી આમ જાય ને બે ગાડી આમ જાય, એના કરતાં સંપૂર્ણ 11 વાગે સંપૂર્ણપણે નવા બંદરને બંધ કરાવી દેવું જોઈએ. ધાર્મિક સ્થળોની આજુબાજુ બેઠી નાખી રાત અલગ અલગ પ્રકારની પ્રવૃત્તિઓ કરવી, હિન્દુઓ કે મુસ્લિમોએ રોડ ઉપર રખડતા લોકોને પણ ડિટેન કરવા જોઈએ, પૂછવું જોઈએ કે રાતના 11 વાગ્યા પછી જે વિસ્તાર રખડતા હોય તો આવી પર કાળજી લેવી જોઈએ. ને પોલીસ પેટ્રોલિંગ ખાસ આપણે નવા બંદરથી ચીખલી સુધી, ચીખલીથી આપણે રાજપરા સુધીની વચ્ચે આપણે થોડુંક પેટ્રોલિંગ પણ રાતના દરમિયાન રાખીએ, જેથી કરીને લોકોને પણ લાગે કે પોલીસની ગાડી આંટા મારે છે. કારણ કે હવે નાના મોટા છાસવારે બનાવ બનતા રહેશે. ઘણી પ્રવૃત્તિમાંથી ઘણા લોકો બહાર આવી અને ક્યાંક ગુનાઓ કરે એ પહેલાં આપણે થોડુંક કાળજી લેવી જોઈએ. આ તકે નવા બંદરની અંદર આ પ્રકારનું પહેલું એસપી સાહેબ દ્વારા સીસી કેમેરાનું જે કામ કરવામાં આવ્યું હતું તે સાહેબને પણ અમે ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. નવા બંદરના પોલીસ સ્ટેશન પીઆઈને પીએસઆઈને પણ અભિનંદન પાઠવું છું. શાપુરજી પાલનજી, બધી અંબુજાની કંપનીઓને પણ હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. પણ આગામી દિવસોમાં સાહેબે કીધું એ પ્રમાણે હજી સીસી કેમેરાના આ ગામમાં જરૂરિયાત હોય, એમાં કે અમારી કંઈ જરૂરિયાતની મદદ હોય વ્યક્તિગત મારી, તો મને કહેજો, મારી સંપૂર્ણ તૈયારી છે. ધન્યવાદ, thank you, આભાર.